બગવાડા દિવ્યા પેકિંગ કંપનીના યુવાન રેલવે ટ્રેક ક્રોસ કરી રાશન લેવા જતા શું બન્યું? પારડીના બગવાડા રેલવે ટ્રેક ક્રોસ કરી રહેલ યુવાન ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના બગવાડા ટોલનાકા પાસે દિવ્યા પેકિંગ કંપનીના રૂમ ઉપર રહેતા અને મૂળ પશ્ચિમ બંગાળના આજીમ અજુમુદ્દીન શેખ, ઉંમર વર્ષ બાવીસ, નાઓ ગતરોજ રૂમ ઉપરથી રાશન લેવા માટે જાઉં છું કહીને નીકળ્યો હતો, જે પરત ન આવતા પિતાએ તેના બીજા દીકરાને પૂછ્યું હતું કે જે બાદ પુત્ર આઝીમ શેખ બગવાડા રેલવે ટ્રેક ક્રોસ કરતા ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યું હોવાનું જાણવા મળતા તેઓ ત્યાં દોડી ગયા હતા. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના પિતા અઝીમુદ્દીન શેખે ફરિયાદ નોંધાવી હતી. મૃતકની લાશને ઓરવાડ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.